દર્શક મિત્રો, પ્રવેગ ટીવીના કલામંચમાં આપ સૌનું ફરીથી એકવાર સહર્ષ સ્વાગત છે. હું છું સત્યન. મિત્રો, સાંપ્રત સમયમાં જ્યારે બાળકોને યોગ્ય અને સમગ્ર કુટુંબ સાથે બેસીને માણી શકે તેવા કાર્યક્રમો ઓછા જોવા મળે છે, ત્યારે પ્રવેગ કલામંચનો ઉપક્રમ છે હેતુપૂર્ણ અને નિર્દોષ મનોરંજક કાર્યક્રમો પ્રસ્તુત કરવાનો. અને એવા જ એક મજ્જાના કાર્યક્રમની શ્રેણી આપણે ગયા એપિસોડથી માણી રહ્યા છીએ, માલદે આહિર દ્વારા નિર્મિત સંગીત રૂપક વીર માંગડાવાળો. આજે માણીશું આ શ્રેણીનો બીજો ભાગ.
ભાણ જેઠવા હાલાર પંથકના ભાણવડના રાજા હતા. ખૂબ જ પ્રતાપી અને શૌર્યવાન, પ્રજાહિતકારી રાજાઓના ભેરુ હતા. તેના નામ ઉપરથી ગામનું નામ ભાણવડ પડ્યું છે. પણ કાલાવડનો બાયલ ચાવડો બાગી હતો. તેની સાથે તેનું જૂનું વેર હતું. ભાણ જેઠવા સામે આ વેર વાળવા લાગ જોઈને બેઠો હતો અને એક દિવસ ભાણવડમાં ઉત્સવ ઉજવાઈ રહ્યો હતો ત્યારે આ તકનો લાભ લઈ બાયલ ભાણવડનું ધણ વાળે છે.
એલા ખુમાણસંગ, રાહડાની રમઝટનું શું થયું?
બાપુ, તમારા હુકમની વાયટું છે.
એમ <laughs> તો થવા દ્યો રાહડાની રમઝટ.
થવા દ્યો, થવા દ્યો.
એ
જન નન નન જંજ બાજ ગન નન નન ત્રંબક ગાજ છન નન નન સંગ સાજ બાજિત બેના તો તન નન હી તંત્રી ગાજ ભન નન ભૈરી ઉચાર ધન નન હી ચલિત નાર નાચિત નૈના તો જલમલ જલ ચંદ જલક ખલ મલ ખલ ચૂડ ખલક અલક લલક મુક્ત ચલક બાજે બાજે. આજ દેખો સર નંદ નંદ વ્રજ में વિહાર કંદ કૃષ્ણ ચંદ કરત ચંદ ન્યારે ન્યારે રે આજ કૃષ્ણ ચંદ કરત ચંદ ન્યારે ન્યારે.
હું રે ગઈ તી ગાયુંને ગોતવા હો રાજ, હું રે ગઈ તી ગાયુંને ગોતવા હો રાજ.
એ મૈડા ઢોળ્યા છે મોંઘા મૂલ ના રાજ.
હે ડુંગરે ડુંગરે ગાયું હું ગોતતી હો રાજ, ડુંગરે ડુંગરે ગાયું હું ગોતતી હો રાજ.
એ મૈડા ઢોળ્યા છે મોંઘા મૂલ ના રાજ.
એ બાપુ, બાપુ માફ કરજો, તમારા રંગમાં ભંગ પાડ્યો.
પણ હું થયું? કેનું મોત આવ્યું?
બાપુ, બાયલ ચાળવો ગામનું ધણ વાળી ગયો.
બંધ કરો. હટ કાયર, સિંહની બોર્ડમાં હાથ નાખ્યો ને માલા દગેથી વેર વાળવા નીકળો. નાનભા, તમે બેનને બોલાવો.
જી બાપુ.
કુમાન સંઘ, તખુભા, રવુભા, જોગભા, ધીંગાણાની તૈયારી કરો.
જી બાપુ.
જી બાપુ.
જય ભવાની,
જય ભવાની,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
બેન,
હા વીરા,
અમે ગાયોની વારે જઈએ છીએ. ભાણેજ માંગડો ખંડમાં પોઢ્યો છે. ભૂલે ચૂકે એને આ વાતની ગંધ ન આવે,
હા વીરા,
એને લગરી કે જાણ ન થાય, એનો ખ્યાલ રાખજો. મારે મન ઈ પારકી થાપણ ગણાય.
હા વીરા, ધ્યાન તો રાખશું, પણ વાયુના વાવડે ખબર પડશે તો ક્ષત્રિય બેટો ઝાલો કેમ રહેશે?
ભલે બેન. જય ભવાની,
જય ભવાની!
હર હર મહાદેવ,
હર હર મહાદેવ!
હર હર મહાદેવ,
હર હર મહાદેવ!
જય ભવાની,
જય ભવાની!
હર હર મહાદેવ.
હર હર મહાદેવ!
મને આ બૂંગિયો ઢોલને સિંધુડાના નાદ કાં સંભળાય? આ રણભેરીના અવાજ મારા અંતરને અકળાવે છે. માં, કમાળ ઉઘાડો. આ સાંકળ ભીડવાનું કારણ શું? કમાળ ઉઘાડો માં.
દીકરા, કમાળ નહીં ઉઘડે.
કેમ કમાળ નહીં ઉઘડે?
ના દીકરા, કમાળ તો નહીં જ ઉઘડે.
માં, માં, તું કંઈક છુપાવે છે. આ સિંધુડાના નાદ સુણી હું રાજપૂત બચ્ચો આમ બખોલમાં ભરાઈ રહું તો ક્ષત્રિય વટને કલંક લાગે. કમાળ ઉઘાડ માં. કેમ કેમ કાંઈ જવાબ નથી દેતી માં?
આ માં, માં, તારું મૌન મારા માયલાને મૂંઝવે છે. જવાબ દે માં.
ના બેટા ના, મામા ના પાડી ગયા છે.
માં, હવે મારી ધીરજની કસોટી ન કર ને કમાળ ઉઘાડ.
ના દીકરા ના.
માં, મારા ગળાના હમસે તને ઉઘાડ કમાળ. હું કમાળ ખેડવી નાખું ઈ પેલા કમાળ ઉઘાડ માં, કમાળ ઉઘાડ. માં, આ રુદિયાના ધબકાર સંભળાય એવી શાંતિ કહી દે છે કે નક્કી કંઈક ઘટના ઘટી છે.
દીકરા,
આ ફરડા આવા અસખ ન હોય. કહી દે માં, કહી દે, કહી દે માં, તને તને મારા હમ છે.
દીકરા, તું તો મારા બુઢાપાની લાકડી, આ આંધળીની આખડીને મારું રતન દીકરા.
માં, હવે બસ થાય છે, ધીરજ ખૂટી છે. કહી દે ને માં, કહી દે.
દીકરા, બાયલ ચાળવો ગાયોનું ધણ વાળી ગયો છે.
હે?
મામા વાર લઈ પાછળ ગયા છે ને તને જાણ ન કરવી એમ કહીને ગયા છે.
ઓહ ઓ માં, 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 ગાયોના ભાંભરડા સંભળાય ને હું કાયરની જેમ બેઠો રહું તો તો મારો રાજપૂતનો ધર્મ લાજે. અરે એકોતેર પેઢી માથે મહિષના પીંડા સળી જાય, રાવ રાવ નરકમાંથી છૂટાય નહીં, બોઠા પણનો પાર નો રીએ. અરે મર્દાનગી રંડાઈ જાય માં, મર્દાનગી રંડાઈ જાય.
દીકરા, મામા ના પાડી ગયા છે.
ભલે ના પાડી ગયા, મારો ક્ષત્રિય ધર્મ કહે છે કે મારે જવું જ જોઈએ. આસમાન ભલે તૂટી પડે, બ્રહ્માંડ ભલે ખળેડે, મારે જવું જ છે.
મારા મરદ દીકરા, લે તુને મીઠડા લઉં, કેસર છાટડા કરું.
એ રણ શરણાયું જોને બજ્યું અન પાખરિયાય કે કાન રે, પણ સુરાને મોઢળે પાણીડાય ચડે, એ જોન કાયરમાં પડે ભંગાણ.
આવ્યો આવ્યો મારા મનનો માનેલ, હૈયાનો હાર, મારો ભવનો સાથી માંગડો આવ્યો.
હે માંગડા થામે માન, પ્રેમાળ પદમા તણો, હે પાઈ પ્રીતના પા, એ પછી જાજે ઠાણી માંગડા, હે જોને પાઈ પ્રીતના પાન, એ પછી જાજે ઠાણી માંગડા.
આવો માંગડા, રંગ મોલે પધારો. ચોપાટ તમારી વાટ જોઈ પથરાઈ પડી છે હો. અધૂરો દાવ પૂરો કરો રાજ.
ના પદ્મા, આજ નહીં. હું ગાયોની વારે ચડ્યો છું.
માઢ ઉપર માંડેલ પિતળિયા પાસા, એની સોગઠિયો સગા માણતો જાને માંગડા.
પદ્મા, આજ હું ક્ષત્રિય ધર્મ બજાવવા નીકળ્યો છું. ગાયોને હેમ ખેમ દુશ્મન પાસેથી છોડાવી પછી જ રંગભર માણસું ચોપાટ અને મનભર માણસું પિતળિયા પાસા.
અમે વેપારી વાણિયા, તમો રાજાની રીત, પૂરો ભવની પ્રીત, એ મળ્યા તમ શું માંગડા.
હે માંગડાવાળા, તમુ મળીએ બુજાતા દીવડામાં દિવેલ પુરાણા. આપણા પ્રેમની સુગંધે મારો જીવન બાગ મહેકી ઉઠ્યો છે. માટે એક બાજી બાલમ, બસ એક બાજી.
પદ્મા, વેળા રહેશે તો વળશું, બાકી અમારે રાજપૂતને તો પિયું અપચળો વેરી વચાળે વાસ, નીતરા વાગે ઢોલરા, આમાં ક્યાં ચૂડલે કી આશ. પદ્મા, વાળાનું વચન છે, પૈંડમાં પ્રાણ રહેશે તો પાછા વળશું, નિગર જીવા મુવાના જુહાર.
એમ નો બોલ માંગડા, તું તો પ્રાણાધાર છો વાળા. તને જવા દેતા મારો જીવ મૂંઝાય છે, મારો આતમ ના કીએ છે હો.
પદ્મા, પદ્મા, એવા નબળા ઓહાણ મનમાં નો આણીએ.
વાળા, વાયદે વળીશ ને? આ ચોપાટ, આ પાસા ને આ અધૂરી બાજી.
હા પદ્મા, વાટ જોજે, વાતોની વેળા નથી. ગાયોના બાંભરડા સંભળાય છે, હું જાઉં.
માંગડા, લે માંગડા, આ પિતળિયા પાસા વળતા યાદ રહે અધૂરી બાજી પૂરી કરવાની.
પદ્મા, હેતભર રજા દે, ચોપાટ પાથરેલ જ રાખજે હો.
હા
દુશ્મનોને ભોમાં ભંડારી હું આ વળ્યો, વાટ જોજે હો.
હા
ચોપાટ પાથરેલ જ રાખજે, મોત આવે તોય મુક્તિ નહીં માંગુ.
હા માંગડા,
પદ્મા, મારા છેલ્લા શ્વાસે તારું જ નામ હશે પદ્મા.
માંગડા,
પણ સોણ સોનાને સોણ સોનાને સો ગઠે, અને અમે રંગ ભર રંગ ભર રમશું ચોપાટ. એ પણ વાલા ની જોજે વાટ રે, એ અમે પદમાં પાછા આવશું.
માંગડા, માંગડા.
પદ્મા, પદ્મા.
એ રણસિંગા વાગે સૂતા જાગે, કાયર ભાગે, કામ પડે ધગ ધગતી ધરતી ફોજું ફરતી વિનાશ કરતી, તેક વળે મર્દોની હાકે ધ્રુજે ધાકે દૂડ્યું ફાકે તોય લડે. મેદાને મરવા અફસર વરવા મરદ કસુંબલ રંગ ચળે જી, મરદ કસુંબલ રંગ ચળે જી, મરદ કસુંબલ રંગ ચડે.
મારો અરે લેતો જા.
ઉભો રહેજે. અરે થઈ જા ભાઈનો.
જે જાય નહીં. આય
માર માર.
બાયલ ભાઈરે થઈ ઓઈલો કાળ ઝાડ થઈ ત્રાટકો.
હે લાવ, તમારા મોં દિવેલ પીધા હોય એવા કાં થઈ ગયા? આમ ઉઘાડી ડાબલી જેવા મોં રાખીને હું જુઓ છો? તૂટી પડો.
બાયલ, આ માંગડો આવ્યો. બાયલ,
આ કાળોતરી નાગણી જેવી લપકાર લેતી તલવારને પાડાના જીભ જેવી બરછી આપણા સાથીઓને ભારે પડતી આવે છે.
ક્યાંક રણમાં જ રાત રહેવાશે.
આ તો ડુંડા લણ એમ લણતો આવે છે.
એલા નરભાવ, ઢીલા નો પડો. એક લવર મુછિયાથી ડરી ગયા, ગાંગલાવ ચકલાથી ભાગ્યા.
બાયલ, ઈ ચકલું નથી, છંછેડાયેલો નાગ છે, નાગ.
બાયલ, બાયલ, બાયલ,
હંભાળ બરછી કાયર.
હા માંગડો, એલો કોઈ ઘા ન કરતા. હજી મોઢે માનું દૂધ ગંધાય ને રણજંગ ખેલવા નીકળો. પાછો વળી જા, પાછો, નકામો કામ આવી જાય.
અરે હઠ નમાલા, મૂંગા અને અબોલ પશુનો આશરો લઈ ધીંગાણા ખેલવા નીકળો કાયર. આજ તારો કાળ બનીને આવ્યો છું
બાયલ ને લલકાર, બાહટ હોળીની જાડું ખાધી. આજ પહેલી વાર કોઈ આ બાયલને લલકાર્યો. વાહ મરદ બચ્ચો, વાહ.
કાયર. તુને કોઈ મરદનો બેટો આજ લગ થયો નથી લાગતો. આજ તારા ભવના પાપ ભેગા થઈ ગયા.
જુવાન, તને કોઈ ભાયડા ભેટા નથી લાગતા. નાહકનો હોળીનું નાળિયેર થઈ જાયશ. પાછો વળી જા. તારી આયરે ધીંગાણું કરતા મને શરમ આવે. જગ વાતું કરશે કે બાયલે છોકરડાને માર્યો. કો માટીડો હોત તો મોતને માંડવડે મોજું લૂંટાત.
નાનો તોય નાગનો બચ્ચો, અરે નાનો તોય હાવજ બચ્ચો, નાનો તોય અગન તણખો. ચીથરા ફાળવાનું રેવા દે કાયર, ને ઉઠાવ તલવાર.
જુવાન, એમ ફૂંક મારે પર્વત ન ઉડે. તંત મૂકી દે, હજુ વેળા છે. જીવતો પાછો જા, વઢિયાની વેળા નહીં. રોસે તારી માં, તું પરદેશી પરણ લો.
આલા બાલા રહેવા દે અકર્મી, તારા જેવા મગતરા હાય રે મર્દાનગીના ખેલ ખેલતા મને શોખમણ થાય છે કાયર.
હવે ડેડકડી, તું ડારા મદે, અમે રમાડેલ કાળી નાગના એમ વીછીના ડંખથી નો મરીએ.
બાયલ બાયલ બાયલ, દીવો ઓલવાવાનો હોય ને તો એ બળ બહુ કરે.
તારે વીર પથારી પાથરવી જ છે એમ. મારી આ ભવાનીએ કંઈક ને ભોમાં ભંડાર્યા છે જુવાન.
બાબળાટ બંધ કર કર ને માટી થા કાયર.
લીડના લાડા, હજુ કહું છું ખસી જા મારા માર્ગમાંથી.
અરે હટ!
આય કઈ છોડ્યું છબ્બે નથી રહી મે. લે, તે તને ભો ભેગો કરી મારી માટી ટાઢી કરું.
રણધીર રણબંકા અળક અટંકા નારના કલંકા ખડક દરે ખેલે ખાંડાળા વીરવટવાળા હાક પડે ને ધડ લડે. તવ કાળ જાળ વિકરાળ ભયંકર મરદ માંગળો જંગ લડે જી, મરદ માંગળો જંગ લડે જી, મરદ માંગળો જંગ લડે. એ કાળ કાળ તો જો નહીં કટકે હાકોટે હબક્યો જ નહીં. એ પણ યહરણ ઉકળતે એ જન મચિયો ખાંગે જ માંગડો.
આ તો જમરાજને નોતરું દીધું, જટ કરી લ્યો, નકરા ઘાણ કાઢી નાખશે. હા હા, વિફરેલો હાવજ મહાણ હાકડું કરી દેશે.
આ ઓ હટ નમાલા કોહળ, દગેથી ઘા કર્યો કાયર. તો તો તું એ લેતો જા. એ
માંગડા
માંગડો મરાણો, માંગડો મરાણો.
માંગણો મરાણો, માંગણો મરાણો.
માંગડા ભાઈ રે કરી પાડે જ.
પિંજરે પૂરેલો હાવજ અંતે પિંજરું તોડી આવી પૂગ્યો. કાળો કોપ થયો કોપ.
મામા, ગાયોને કાજે ખપી જતા મોત પણ મીઠું લાગે છે. માને કહેજો, તારું તારું દૂધ ઉજળું કરી બતાવ્યું.
માંગડા.
મામા, પ્રાણ રૂંધાય છે.
હું ના પાડી આવ્યો તો કે ના જગાડશો, તોય આ ઉતેલા વીરને જગાડ્યો. હવે બેનને હું હું મોઢું દેખાડીશ કે તારો મરદ કુંવર વીર ગતિ પામ્યો.
મામા, આ પાસા મારી પ્રિયતમા પદ્માને દેજો,
માંગડા.
જેની હાયરે હું પ્રેમની ગાંઠે બંધાણો છું.
ના માંગડા,
માર્ગમાં મેળીના ઝરૂખે ઊભી મારી વાટ જોઈ ઊભી હશે.
બોલ માંગડા બોલ.
મામા, અણહારથી ઓળખી લેજો. એની આંખોમાં મારી મારી વાટના સપના આંજી ઝરૂખે ઊભી હશે.
માંગડા.
મામા, કેજો કે છેલ્લા શ્વાસે તારું જ નામ હોઠે ને હૈયે હતું. મારા છેલ્લી વારુના જાજેરા જુહાર કેજો.
માંગડા માંગડા.
મામા, મામા, મારા મારો પ્રાણ પદ્મામાં રહેશે. મામા, કેજો ચોપાટ સંકેલે નહીં, પાથરેલ જ રાખે. ઈ ઈ ઈ અધૂરી બા બાજી.
માંગડા.
જીવા મુવાના જુહાર જાજેરા, કે જો પદમાને જઈ કે રણવીર તારા.
મિત્રો, આપ માણી રહ્યા છો સંગીત રૂપક વીર માંગડાવાળો. ભાણવડમાં આવેલા પુરુષાર્થ શૈક્ષણિક સંકુલના વિદ્યાર્થીઓની ચાર મહિના સુધીની મહેનત થકી આ કાર્યક્રમ તૈયાર થયો. કુલ એક હજાર સિત્યોતેર પાનાનું લખાણ થયું અને તેમાંથી સિત્યાસી પાનાની ફાઇનલ સ્ક્રિપ્ટ તૈયાર થઈ. આપણા લોક સાહિત્યમાં સચવાયેલો સંસ્કાર વારસો નવી પેઢી સુધી પહોંચે તેવા હેતુથી આ સુંદર નિર્માણ થયું. જાણીતા લોકગાયક માલદે આહિરની આ પ્રસ્તુતિ અને આપ તેને માણી રહ્યા છો પ્રવેગ ટીવીના માધ્યમથી. આવતા એપિસોડમાં આપણી આ સફરને ફરીથી આગળ ધપાવીશું. જોતા રહેશો પ્રવેગ કલામંચ.